ભાઈ પ્રભુને યાદ કરી અને દિવસની શુભ શરૂઆત કરી. પછી એક બાજુ આ ડોયું હતું, એક બાજુ ચા હતી, એક બાજુ હતી આ ચટણી અને એક બાજુ આમાં કંઈક રંધાતું હતું. હવે હું રંધાઈને તમને હમણાં જ જણાવું હો. અને બીજી એક મારે વાત કેવી હતી, જ્યારથી હું બીમાર પડ્યો મારી વાલી મારી એટલી સેવા કરે છે ને કે વાત જવા દો. બોલો, મેં જિંદગીમાં કોઈ દી હોમવાર નથી કર્યા તોય મને શિવજી પ્રસન્ન થઈ ગયા હોય ને એવો અહેસાસ થાય છે હો. પણ
इतनी खुशी, इतनी खुशी।
ભાઈ રંધાતા હતા ઢોકળા, ઢોકળા, તેલ ને મરચું, ચા, ગ્રીન ચટણી, મારી વાલી અને એનું આ તારક મહેતા. ભાઈ ગમે એમ થઈ જાય તારક મહેતા ન ફરવું જોઈએ, આ જ એની દુનિયા. મારી વાલીએ કેટલા પ્રેમથી આ સરસ મજાના પોસા પોસા ઢોકળા બનાવ્યા, પણ મોઢામાં પડી ગઈ છે ચાંદી, ગળામાં ઇન્ફેક્શન થઈ ગયું છે, પાણી પીવું ને તો એમ આમ ગહાઈ ગહાઈ જાય છે. બોલો એવું હાલત છે અત્યારે.
हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
અમારે ઘરમાં પાછું ઊંધું છે, વડ એવા ટેટા ને મા એવા બેટા, એને હોતે એની માની જેમ આમ જો તારક મહેતા જોઈ.
जलवा है हमारा यहाँ।
નારી તું હજાર હાથ વાળી હો ભાઈ, અને દરેક ઘરની નારી આવી હોય, એ કરે કેટલા કામ કરતી હોય. એક બાજુ કચરા પોતા હાલતા હોય, એક બાજુ રસોઈ બનતી હોય, એક બાજુ બીજું કામ થતું હોય. ધન્ય છે નારી, તમને ધન્ય છે.
देश की हर नारी को मेरा सलाम।
એક બાજુ અમારા અમરને એક બાર એડિટિંગ કરતા હતા અને એક બાજુ આ મારી વાલી મને યાદ કરીને વાસણને એવી આમ ગહતી હતી ને એવી ગહતી હતી ને કે મને એમ લાગે છે કે વાસણમાં મેલની હારવાર છે ને વાસણના લાસરા કાઢી નાખ્યા છે હો. પણ આપણીથી કાંઈ ખવાતું નહોતું એટલે છોકરાઓ આપણી હાટુ આઈસ્ક્રીમ લઈ આવ્યા. અને એક બાજુ મારી વાલીને એની બેનપણીએ કીધું છે કે ભાઈ તારું વજન થોડુંક વધી ગયું એવું લાગે છે, અને ત્યાં તો ભાઈ મારી વાલીને આવી ગયું ટેન્શન, નહીં તો મને હાલવા, એને એમ કે હાલવાથી તરત મારા વજનમાં કાંઈ ફેર પડશે. બાકી મને ને તમને હવને ખબર છે કાંઈ ફેર પડવાનો નથી, અને એને જોઉં ને એટલે આપણને ભાઈ દાંત આવી જાય છે. આ નાનકડી ક્લિપ દરેક સંતાનો માટે, ક્યારેય પોતાના પિતાને પૂછવું નહીં કે ભાઈ તમે અમારી માટે શું કર્યું. દરેક પિતા પોતાના વ્યવસાયની અંદર આટલી જ મહેનત કરતા હોય ખાલી તમારા સારા ભવિષ્ય માટે થઈને.
पिता है तो बच्चों के सारे सपने हैं, पिता है तो बाजार के सब खिलौने अपने हैं।
છેલ્લા આઠ દિવસથી એક રોગ મટે ને તો બીજો રોગ થાય છે. પાછા ભાઈ આપણે દવાખાને આવી ગયા છીએ, ડૉક્ટર સાહેબને કહેવાનું ભાઈ શું લોસા છે, એણે આપણને પાછી દવા આપી. હવે જોઈએ શું થાય.
हम मिलते हैं छोटे से ब्रेक के बाद।
દવા લઈને સાનામાના આપણે ઘરે આવતા રહ્યા અને ઘરે આવતા વેત મારી વાલીએ જે મને પાંચસો રૂપિયા આપ્યા હતા ને એમાંથી એકસો ને વીસ રૂપિયા વાલીને પાછા આપ્યા. મને ખબર હતી કે હમણાં તો પૂછશે કે ભાઈ બાકીના પૈસા ક્યાં ગયા. જો જોયું, પૂછ્યું ને,
हिस्सा बराबर याद रखते हो।
કોને ખબર, પણ ઘરમાંથી પૈસા જાય ને તો દરેક બૈરાનું મોઢું આમ મરેલ ઘો જેવું થઈ જાય હો. હાંસ પડ્યો એટલે મારી વાલીએ પાછી પ્રાર્થના કરી કે મારા પતિને સારું કરી દેજો. અને આ પતિદેવ એટલે કે હું ભાઈ ગમે એમ થયું હોય કામ તો કરવું પડશે, એટલે થોડુંક એડિટિંગ કર્યું. અમારા અમર અને અકબરભાઈ હજી એડિટિંગ એનું ચાલુ જ છે. જેમ દરેક ઘરમાં માંદા માણસ માટે ખીચડી બને એમ મારી વાલીએ મારા માટે ખીચડી બનાવવાની તૈયારી કરી. ભાઈ ખીચડીનું દૂધ કે ખીચડીનું દહીં, આજ આપણે આ ખાવાનું હતું. મારી વાલીએ બનાવી દીધું. પણ મોજની વાત એ છે કે આજે ઘરમાં મારું આવેલું એટલે ટીવીની અંદર તારક મહેતા નહીં પણ સાઉથનું એક ફિલ્મ હાલતું હતું.
હા હા તો કરો.
ઘરની બહાર પડેલા ફુગ્ગા આપણને બહુ મોટી શિખામણ આપે છે કે જેવી તમારી જરૂરિયાત પૂરી થઈ જાય ને પછી તમને કોઈ પૂછતું નથી આ દુનિયામાં.
बात तो सही है।
કોઈ દી બોલે નહીં, પણ મારા કબીરભાઈ આજ પહેલી વાર કીધું ખીચડી મજા ન આવે એટલે મારે બહાર જઈને કંઈક નાસ્તો કરવો છે. પણ જેવા અમે નીચે જઈને ગાડી શરૂ કરી ને તો ભાઈ ગાડી શરૂ થઈ નહીં. અમારા મેકેનિકલ એક્સપર્ટે બધી રીતના પ્રયત્ન કર્યા, આડા આવડા ઊભા સીધા, પણ કોઈ પ્રયત્ન કાંઈ કામ લાગ્યા નહીં અને ગાડી શરૂ ન થઈ એટલે ન જ થઈ. એણે કંઈક મંતર બંતરે માર્યા પણ કાંઈ શરૂઆત ન થઈ, એટલે બે બાપ દીકરો ધોલ મૂળાની જેમ પાછા ઘરે આવી ગયા. પછી રોજની જેમ અમારા કબીરભાઈ આ બધા ચપલા હરખા ગોઠવી દીધા અને જેવું અમે ઘરમાં ગયા એટલે અમને જોવા મળ્યું એક સરસ મજાનું દ્રશ્ય. આમ જો અમારા શેઠાણી શાંતિથી બેઠા હતા અને તારક મહેતાનું ભાઈ શરૂ પાછું ઓટોમેટિક થઈ ગયું હતું. બોલો,
इस सज्जन को क्या तकलीफ है भाई?
અમે ઘરમાં ન હોય એટલે ઈ અને એનું તારક મહેતા ભલું. અને મિત્રો, જો તમને વ્લોગ જોવાની મજા આવતી હોય ને તો લાઇક, શેર, ફોલો કરજો પાછા. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી રામે રામ.